નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, માત્ર ને માત્ર આ બે વસ્તુ તમારે પલાળીને ખાઈ લેવાની છે. ખરેખર મિત્રો, તમને રાત્રે ખૂબ જ સરસ ઊંઘ આવશે. તમારા શરીરના જેટલા પણ દુખાવા છે એ બધા જ દુખાવા પટ કરતા ગાયબ થઈ જશે. અને મિત્રો, આવી તકલીફ તો ઘણા બધા લોકોમાં જોવા મળે છે કે સવારે ઉઠે તો એને પગમાં દુખાવો થતો હોય છે, ઝણઝણાહટી થતી હોય છે, માથાનો દુખાવો થાય છે, ગોઠણનો દુખાવો થાય છે, સુસ્તી એટલે કે અસુસ્તી અનુભવાય છે. ક્યારેક ક્યારેક તો એવું લાગે કે ઉઠવું જ નથી, શરીરમાંથી સાવ ઉર્જા ખતમ થઈ જાય છે, હાથ પગમાં જાણે જીવ જ ન હોય એવું લાગે છે. તો મિત્રો, હવે તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આ વિડીયો જો તમારા સુધી પહોંચી ગયો એનો મતલબ એવો છે કે તમારી બધી જ સમસ્યા હવે જડમૂળમાંથી નષ્ટ થવાની છે. તમારા સ્નાયુઓ જકડાઈ ગયા એવું લાગે છે, સાંધા એકદમ કડક થઈ ગયા છે, ગરદન એકદમ અકળાઈ ગઈ છે, થાક લાગે છે, શરીરમાં અનેક દુખાવા થાય છે. તો મિત્રો, તમારે થોડીક સાવચેતી રાખવાની પણ જરૂર છે, કારણ કે એક મોટી અને ગંભીર બીમારી આવા નાના નાના સંકેતો આપતી હોય છે. એ માત્ર સામાન્ય થાક પૂરતું સીમિત નથી હોતું. શરીરની અંદર ઘણી બધી નબળાઈઓ આવી એની વાત આપણે આજે ઊંડાણપૂર્વક કરવાના છીએ. ઘણા લોકો તો બહુ જ દવાખાના ફરે છે, મોંઘી મોંઘી દવાઈઓ પીવે છે, હજારો રૂપિયાના ખર્ચ કરી નાખે છે, એટલા રિપોર્ટ કરાવે છે અને ખરેખર ડૉક્ટરો રિપોર્ટના બહાને તમારી પાસેથી પૈસા પણ પડાવતા હોય છે. તો મિત્રો, તમારે હવે હજારો રૂપિયા ખર્ચ કરવાની કાંઈ જરૂર નથી, કારણ કે આપણા ઘરની અંદર જ એ બધી વસ્તુ હાજર છે, પણ છતાંય આપણે એનો ઉપયોગ કઈ રીતે કરવો એ જાણતા નથી હોતા. બસ સામાન્ય અને સસ્તું વસ્તુનો તમારે ઉપયોગ કરવાનો છે, સાચી રીતે કરવાનો છે, નિયમિત રીતે કરવાનો છે. માત્ર ને માત્ર બે વસ્તુઓ સૌથી ખાસ વાત કરવાની છે. મિત્રો, તમે ભલે ચાલીસના હોય, સાઠના હોય, એંસીના હોય, તો પણ તમારા શરીરની અંદર ફરીથી તાકાત અને એનર્જી આપવાનું આ કામ કરશે અને તમને એવું લાગશે કે જાણે હું જુવાન છું, આવી અનુભૂતિ, આવી મજબૂતાઈ આ તમને મળી જવાની છે. તમારું પાચન તંત્ર સુધરશે, લોહી સાફ થશે, નસોની સ્નાયુઓ છે એ સક્રિય બનશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે એના માટે અમુક જમા થયેલી, તમારા જે અંદર જમા થયેલી ઝેરી તત્વો છે, ગંદકી છે, એ બધાને સૌથી પહેલાં શરીરમાંથી બહાર કાઢવું પડશે.
અને એક નવા કોષોનું રૂપાંતર કરવું પડશે, એટલે કે નવા કોષો ફરીથી તમારા શરીરમાં આવવા જોઈએ. તો આ કઈ રીતે થાય મિત્રો? તો કે અમુક પોષક તત્વોની જો ઉણપ તમારામાં રહી ગઈ હોય તો કુદરતી રીતે એ પૂરી કરવા માટે થઈ અને આપણે અમુક વસ્તુઓ ખાવી પડે છે. એટલા માટે વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમે બધી જ માહિતી સારી, સચોટ અને વ્યવસ્થિત સમજી શકો અને તમારા સ્વાસ્થ્યને ફરીથી મજબૂત બનાવી શકો. મિત્રો, પહેલી વસ્તુ એની સેવન કઈ રીતે કરવું એની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પહેલી વસ્તુ છે જે બધાના ઘરમાં હોય છે અને બધાને પ્રિય પણ હોય છે, એટલે કે મગફળી. આપણે જેને ગુજરાતી ભાષામાં માંડવી કહીએ છીએ. હા મિત્રો, સામાન્ય રીતે મગફળી આપણે નાનકડા હોય ત્યારથી જ ખાતા હોઈએ છીએ. હવે થોડોક જમાનો બદલાણો છે એટલે મગફળીમાંથી આપણે ગામડાની ભાષામાં માંડવી કહેતા હોઈએ છીએ, બી કહેતા હોઈએ છીએ, પણ અત્યારે અંગ્રેજી ભાષામાં એને પીન્સ કહેવામાં આવે છે, ગ્રાઉન્ડ નટ કહેવાય છે, બરાબર? તો જેમ જમાનો બદલતો જાય છે એમ નવા નવા નામ પણ આવતા જાય છે અને માર્કેટમાં અલગ રંગ અને અલગ સાઇઝમાં મળે છે. પણ હકીકતમાં તો આ બધું જ આપણા પરદાદાઓ વખતનું ચાલતું આવ્યું છે. સાઇઝ છે એનામાં રંગ અને રૂપમાં ફેરફાર આવે છે, બસ બધું સરખા પ્રમાણમાં એને મગફળી જ કહેવામાં આવે છે, જે સૌથી વધારે તમારા શરીર માટે અસરકારક છે. તમે વિચારો મિત્રો કે પહેલાંના આપણા જે વડવાઓ હતા એ કાજુ, બદામ, દ્રાક્ષ, અખરોટ આવું ખાતા? ના મિત્રો, એ લોકો મગફળી, ગોળ આવું ખાતા, તો પણ આપણા કરતાં સારું અને સારામાં સારું સ્વાસ્થ્ય ધરાવે છે. અને આપણે ત્રીસ અને ચાલીસની ઉંમરમાં વૃદ્ધ થવા લાગ્યા છીએ. તો અમુક ટોપિક, અમુક વસ્તુ આપણે પરદાદાઓ પાસેથી પણ જોવી જોઈએ. એટલે કે મગફળી આપણા શરીરની અંદર કઈ રીતે અસર કરે છે, સૌથી પહેલાં તો આપણે એની વાત કરીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે મગફળી હાડકાં માટે ખૂબ જ સારામાં સારી છે. જો તમને ઘૂંટણમાં વારંવાર દુખાવો થતો હોય, ખંભામાં દુખાવો થતો હોય, પગનો દુખાવો હોય કે પછી કમરનો દુખાવો હોય, કોઈ પણ દુખાવામાં ઝણઝણાહટી થતી હોય, તમને અકળામણ થતી હોય, તો આ બધી જ સમસ્યાનો રામબાણ ઈલાજ છે મગફળી, મગફળી ને મગફળી. હા મિત્રો, જો તમારા દાંત નબળા પડી ગયા છે, તમારા હાડકામાંથી અવાજ આવી રહ્યો છે, તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે, તો આ મગફળી ખાશો તો કુદરતી રીતે તમારામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળી રહેશે અને જે હાડકાને પણ મજબૂત બનાવશે.
એટલે તમારા હાડકાં એકદમ સ્ટ્રોંગ બનશે. આ ઉપરાંત તેની અંદર મેગ્નેશિયમ પણ રહેલું છે, જે તમારા પાચન તંત્રને મજબૂત બનાવશે. એટલે કોઈ તમારે અલગથી મોંઘા સપ્લિમેન્ટરી ખરીદવાની જરૂર નથી. ઘણા લોકો અત્યારે અલગ સપ્લિમેન્ટરી ખરીદીને એ પીતા હોય છે, પણ મિત્રો હવે ખોટા ખર્ચા કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે તમારા રસોડામાં જ આ સપ્લિમેન્ટરી રહેલું છે, જે હાડકાને તો મજબૂત બનાવે જ છે, સાથે સાથે હાથ પગમાં જો તમને વારંવાર ખાલી ચડી જતી હોય, ઝણઝણાહટી થતી હોય, તો એ બધા નર્વસ સિસ્ટમને મજબૂત કરવાનું કામ મગફળી કરે છે. એટલે નિયમિત તમારે મગફળીનું સેવન કરવું જોઈએ. ઘણા લોકોના વાળ ખરતા હોય છે, આંખમાં નંબર આવી ગયા હોય છે, ઘણાને વિટામિન્સની કમી છે, ઘણાને મિનરલ્સની કમી છે, ઘણાને લોહીની પણ કમી છે. તો મિત્રો આ બધી જ સમસ્યાનો રામબાણ ઈલાજ એટલે કે મગફળી. જો તમારા ચામડી ઉપર કરચલીઓ હોય, ખીલના ડાઘ પડી ગયા હોય, તો મિત્રો આયર્ન, ફાઇબર, પોટેશિયમ, ઝીંક આ બધું અને ખાસ કરીને પ્રોટીનથી તો ભરપૂર પોષક તત્વો બધા જ મગફળીમાં છે, જે તમારા પાચન તંત્રને સારું બનાવશે અને તમને બધા જ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં, એટલે કે કોઈ પણ રોગ આવે છે તો એમાં તમને બૂસ્ટ કરશે, એટલે કે તમારી રોગ પ્રતિકારક શક્તિને અંદરથી જ મજબૂત બનાવશે. પાચન તંત્ર નબળું પડી ગયું છે, ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે, છતાં પણ મગફળીનું સેવન એ બેસ્ટ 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 ઈલાજ છે, કુદરતી ઉપાય છે. હવે મિત્રો મગફળીની આપણને ખબર પડી ગઈ, પણ કેવી રીતે, કયા સમયે, કેટલી માત્રામાં લેવી જોઈએ એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે વધુ પડતું મગફળીનું સેવન ખાવ તો પેટમાં દુખાવો પણ થઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને જોઈએ કે મગફળી કઈ રીતે ખાવી જોઈએ. મિત્રો તમારે મગફળીના આખા દિવસમાં મુઠ્ઠીમાં જેટલી સમાય ને, મુઠ્ઠીમાં જેટલા દાણા સમાય ને એટલા દાણાનું તમારે સેવન કરવાનું છે. હવે બીજું શું વસ્તુ લેવાની છે તો કે કિસમિસ, એટલે કે દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ પીળા રંગની આવે છે, એ દ્રાક્ષ તમે લઈ શકો છો. જે આપણા ઘરની અંદર આપણે એને કિસમિસ કહીએ છીએ, પણ હકીકતમાં એક દ્રાક્ષ જ છે, એટલે કે સૂકી દ્રાક્ષ આપણે એને કહીએ છીએ. જે મગફળી છે અને આ સૂકી દ્રાક્ષ છે, એ બંનેને સાથે લેવાની છે. કઈ રીતે જરાક જોઈ લ્યો. જો રાત્રે તમને નીંદર નથી આવતી, સવારે ઉઠો છો તો થાકનો અનુભવ કરો છો, તમારી માનસિક સ્થિતિ છે એ તણાવયુક્ત છે, તો તમારે ખરેખર કિશમિશ અને મગફળી બંનેનું સેવન કરવું ફરજિયાત છે, કારણ કે એની અંદર પોટેશિયમ રહેલું છે. અને તમારે કેવી રીતે રહેવાનું છે તો કે દરરોજ સવારે ખાલી પેટે લેવાનું છે. યાદ રાખજો, દરરોજ સવારે ખાલી પેટે એક મુઠ્ઠીમાં સમાઈ જાય એટલું કાજુ, અલા સોરી, એટલા જ તમારે કિસમિસ અને એટલા જ તમારે મગફળી, બે મિક્સ એક જ મુઠ્ઠીની અંદર સમાઈ જવું જોઈએ. બે મિક્સ કરી અને તમે સવારે ખાલી પેટે આનું સેવન કરી શકો છો. જો તમે આનું સેવન કરશો તો heart blockage, blood pressure, heart attack આવી ગંભીર બીમારીઓથી પણ તમે બચી શકશો. તમારું પેટ સાફ આવશે, ગેસ નહીં થાય, છાતીમાં બળતરા નહીં થાય અને પેટ ભારે છે એવો તો અહેસાસ પણ નહીં થાય. અને ખરેખર તમારી પાચન ક્રિયાને મજબૂત કરવામાં ખૂબ જ મદદ કરે છે. અને આ તમારે વાસી મોઢે સેવન કરવાનું છે, એટલે બ્રશ કરીને પછી નથી ખાવાનું, ભૂખ્યા પેટે જ તમારે આનું સેવન કરવાનું છે. દ્રાક્ષ છે એ તમારા લોહીને વધારે છે, તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. જો ડાયાબિટીસના દર્દીઓ હોય તો એને પણ કોઈ ડર વગર આ બધી વસ્તુ ખાવાની છે, કોઈ જ પ્રોબ્લેમ એમાં આવતી નથી. અને ખરેખર આ વસ્તુનું સેવન કરશો તો તમારા ચહેરામાં એક નેચરલી ગ્લો દેખાશે, વિટામિન્સની કમી પૂરી થશે, આયર્નની કમી પૂરી, મિનરલ્સ મળશે, વાળ, ત્વચા, તમે કહો ને તો આના તો તમને હજારો ફાયદાઓ હું જણાવી શકું છું. અને ખરેખર આ ઘણા બધાએ પ્રયોગ કરેલો છે અને બધા માટે આ પ્રયોગ રામબાણ સાબિત થયો છે. એટલે તમારે રોજના દસથી અગિયાર દાણા દ્રાક્ષના અને દસક દાણા તમે મગફળીના ખાઈ શકો છો, એટલે કે એક મુઠ્ઠીમાં તમારા આ દાણા આવી જતા હોય છે. હવે તમારે એક વાટકીમાં પાણી લેવાનું છે, આખી રાત તેને પલાળી દેવાનું છે, એટલે જે એની અંદર પોષક તત્વો રહેલા છે એ બધા એક્ટિવ થઈ જાય અને એ પાણી સાથે મિક્સ થઈ જાય. અને સવારે ઉઠી અને તમારે એનું સેવન કરવાનું છે, ભૂખ્યા પેટે ચાવી અને ખાઈ જવાનું છે. એના ફોતળાય કાઢવાના નથી, ફોતળાની સાથે ખાઈ જવાનું છે. મિત્રો, એવી રીતે ન ભાવે તો તમે સલાડ બનાવીને પણ ખાઈ શકો છો. આ રીતે તમારે બે વસ્તુનું સેવન કરવાનું છે જે તમારા માટે ખૂબ જ રામબાણ સાબિત થાય છે. મિત્રો, ઘણી વખત તો કેન્સરના દર્દીઓ હોય છે જેને પેશાબમાં ફીણ, સફેદ પરતની સમસ્યા હોય છે, પ્રોટીન બહાર નીકળી જતું હોય છે, તો મિત્રો એ લોકો માટે તો આ એક રામબાણ ઈલાજ છે. હું તમને વર્ણવી ન શકું મિત્રો, એટલા બધા આના ફાયદાઓ છે. અને ખરેખર તમે વીસ વર્ષના હો ને એવા અનુભૂતિ કરશો.
અને મારું માનો અને અઠવાડિયાની અંદર જ તમે મહેસૂસ કરશો કે ખરેખર તમારા રોજિંદા જીવનની અંદર ઘણો જ ફેર દેખાશે. અને મિત્રો, મને ખાસ કરીને કોમેન્ટમાં જણાવવાનું છે કે વીડિયો તમે ક્યાંથી જોયા છો, કયા જિલ્લામાંથી, કયા ગામડામાંથી, અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચ્યો છે એની પણ જાણકારી અમે મેળવવા માગીએ છીએ. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા સગા સંબંધી મિત્ર વર્ગને આ વીડિયો શેર કરો, જેથી કરીને એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. તો મિત્રો, તમારા કોમેન્ટની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ અને ઘણા બધા અમારા યુટ્યુબ મિત્રો છે, યુટ્યુબ પરિવાર છે, એમને સારી સારી કોમેન્ટ પણ કરી છે. તો મિત્રો, તમારો બધાનો હું દિલથી આભાર માનું છું. આટલો બધો પ્રેમ આપવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે અને મારા જય શ્રી કૃષ્ણ.